ભગવાન ચાહે ને એને વધારે, ભગવાન ચાહે ને તો એને ઘટાડે. હા, નહીતર આપણી ઈચ્છાથી આપણે ના વધી શકીએ. હા, ભલે કરીએ કે રાવણ વધ્યો, એણે પલમાં લંકા ખોઈ. હા, બળ સાથે ત્યારે ભગવાને છે ને ભોળાનાથે આમ જમણા પગનો એક અંગૂઠો દબાવ્યો ને ત્યાં તો રાવણે બૂમો પાડવાની ચાલુ કરી. એનું અભિમાન ત્યાં ઉતરી ગયું ભોળાનાથના અંગૂઠા પાસે. હા, એટલે ગુરુ ગુરુ છે, ચેલા ચેલા છે. નહીતર આ કળિયુગમાં એવું થાય કે કથા કરવા માટે બોલાવે ખરા, પણ પછી શું થાય, ગુરુ ગુડ અને ચેલા ચીની. ગુરુ ગુડ અને ચેલા ચીની એટલે ખાંડ. ગુરુ કરતા વધારે હોશિયાર નીકળી જાય ઘણા ચેલા, અને નીકળી જાય એમાં બહુ સારું, આનંદ થાય ગુરુને ઘણીવાર. હા, પણ જ્યાં ઓવર થાય ને ત્યાં ગુરુજીએ પછી એની માસ્ટર કી હોય ને એ ગુરુ પોતાની પાસે રાખે, અને માસ્ટર કી પોતાની પાસે રાખે ને પછી એને જ્યારે અજમાવે ને ગુરુજી, ત્યારે ચેલાના ના આર આર રે ના પાર રે, બંને બાજુથી ચેલો જાય. અસ્તુ, અહીંયા માં કુંતા કહી રહી છે કે હું તો મૂર્ખી હતી, બ્રહ્મા હતી, એટલે મેં તને ન ઓળખ્યો. મારો ભત્રીજો સમજીને મેં વ્યવહાર કર્યો. દરેક તકલીફના સમયે મેં તને કાર્ય સોંપ્યું અને એ કાર્ય તે કર્યું સફળતાથી. અમારી રક્ષા કરી, અમારી આટલી વાર રક્ષા કરી, લાક્ષાગૃહમાં રક્ષા કરી, યુદ્ધમાં રક્ષા કરી. મારા પાંચ પાંડવો, મારા પાંચ દીકરા એ હજારો કૌરવોની સેનાની સામે પાંચ પાંડવોમાંથી એક પણ ખંડિત ન થયો, એકને પણ માથાનો વાળ વાંકો ના થયો. એ કોના કૃપાથી, કોની કૃપાથી આ થયું એ હવે મને ખબર પડે છે. અને એટલે હું જાણીને તમને કહી રહ્યો કહી રહી છું કે તમે તો આદિ નારાયણ છો. તમે ના પ્રગટ જન્મો છો, ના તમારું મૃત્યુ છે, ના તમારી પ્રગટ થાવ છો તો ના તમારું આરા આરંભ છે, ના તમારો અંત છે. તમે એ છો, તમે દેવ છો, તમે તો પરમ પરમાત્મા છો, પરબ્રહ્મ છો. આમ કરીને મા કુંતાએ પ્રભુના પગમાં બેસીને આમ ચરણને સ્પર્શ કર્યો છે. ભગવાન પાછા ગયા છે. બે પગલા પાછા થઈને મા કુંતાને બે હાથથી પ્રેમથી ઊભા કર્યા છે અને કીધું છે, ફોઈ આવું ન કરશો, મને પાપ લાગશે. અને ત્યારે કુંતા માતાએ કીધું છે કે તમારા ઉપર તો મને એટલો વિશ્વાસ છે ને કે હું મારા દીકરા સોંપી શકું છું રણભૂમિમાં તમારા નામ પર. હા, અને એ આજે ખબર પડી છે કે મેં વિશ્વાસ મૂક્યો ને એ સફળ થયો છે. તમે બ્રહ્મ છો, તમને વારંવાર વંદન કરવાના છે. અને આમ જો તમે ત્યાગી દેશો ને અમને, તો પછી અમારું તો કોઈ નથી આ ત્રણેય લોકમાં, પછી અમારો ઉદ્ધાર કરવા વાળું કોઈ નથી. આમ જ્યારે કુંતા સ્તુતિ કરવા માટે બે હાથ ભેગા કરીને નમન કરીને પોતાના હૃદયમાં ભગવાન કૃષ્ણની મૂર્તિને ધારણ કરીને વાકુડિયા વાળવાળા, હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરેલા, એવા યુદ્ધ વખતે જે દર્શન થયા હતા, એવા અર્જુનને જે દર્શન થયા હતા ગીતાના ઉપદેશ વખતે, એવા કૃષ્ણની મૂર્તિને ધારણ કરીને મા કુંતા ઊભા રહ્યા છે અને એમણે સ્તુતિ કરી છે. આપણે બધા પણ આંખ બંધ કરીશું, સ્તુતિ કરીશું પ્રભુને. એક જ સ્તુતિ કરીશું, શું? ભગવાન મારી લાજ રાખી લેજે. હા, બીજું બધું કહેવું ને, ગાડી, વાડી, બંગલો, માયા, છોકરા, છૈયા, ઘર, પરિવાર, આ બધું માંગવું ને એ બધું આવી જશે એક જ વાક્યમાં. શેમાં? મારી લાજ રાખી લેજે. એટલે સવાર સાંજ જ્યારે જ્યારે પણ ભગવાન તમારા ઘરમાં આમથી આમ ફરો ને, તમારા ઘરના મંદિરની સામેથી પ્રવાહ આમ પ્રવાહ નીકળો ને તમે, ત્યારે પસાર થાઓ ને એટલી વાર એની નજરોથી નજર મેળવવાની, એના નેત્રોથી નેત્રો મેળવવાના, અને પછી એ નેત્રોથી નેત્રો મેળવીને, તમે જ્ઞાની છો, તમને આ બધી જ ખબર છે, પણ છતાં હું ટેલી કરી રહી છું કે શું કરવાનું, ફરતા જવાનું, હરતા જવાનું, એને જોતા જવાનું, એના મુખડાને જોઈને એને કહેતા જવાનું, ભગવાન મારી લાજ રાખજે હો વાલા, હે કાળિયા ઠાકર મારી લાજ રાખી લેજે. હા, કેમ? આ કળિયુગનો સમય છે ને, ઇજ્જત ઉતરતા ચપટીની વાર નથી લાગતી. હા, તમને આટલી ઉંમર થઈ છે એટલે તમને ખબર હશે કે આ સમયમાં બહાર નીકળ્યા પછી આંખના પલકારામાં ઇજ્જત ઉતારી નાખનાર લોકો બેઠા છે પગે પગે, પગલે પગલે. હા, પણ ઇજ્જત કમાતા આપણા બધાના વાળ ધોળા થઈ ગયા છે, આટલું નામ કરતા. હા, મારી બેન આ તૃપ્તિબેન ને તમારું નામ, હા તૃપ્તિબેન બેઠા છે, બીજા બધાના નામ ઓછા જાણું છું એટલે તમે મારા ભાવને સમજજો. હું સ્પેશિયલ કોઈ એક વ્યક્તિને નથી મનાવતી, તમને બધાને પ્રેમ કરું છું એટલે કહી રહી છું કે તૃપ્તિબેન સમજી રહ્યા હશે કે આટલી ઉંમર ગઈને તૃપ્તિબેન એ નામ કરવામાં કેટલો સમય લાગી ગયો, અને એ નામને કમાયા પછી, એ ઇજ્જતને કમાયા પછી સમાજમાં ક્યાંક નીકળીએ ને બે વિચિત્ર વ્યક્તિઓ હોય ને એમની સામે ઇજ્જત નીકળતા વાર નથી લાગતી. એટલે ઇજ્જત લાજ રાખી લેજે, બસ આટલું રોજ એની સામે અરજી મૂકવાની. માંગતા આવડશે ને તો મારો કૃષ્ણ આપશે. જો માંગતા નહીં આવડે ને આપણે વિચાર કરીશું ગાડી દેજે ને વાડી દેજે ને બંગલો દેજે ને છોકરા દેજે, છૈયા દેજે, તો ભગવાન એમાં કન્ફ્યુઝ થશે. હા, એટલે એક જ શબ્દમાં માંગવાનું, માંગતા આવડવું જોઈએ. અહીંયા મને ઘણીવાર કહેવામાં આવ્યું છે આજે કે તમે કથા વધારે લેજો.